નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો કરોડો કર્મચારીઓ માટે ખુશખબર આવ્યા છે. ઈપીએફઓએ વ્યાજદર પીએફ પરનું વધાર્યું છે. ઈપીએફઓએ 2023-24 માટે વ્યાજદર 8.25% નક્કી કર્યો છે. શનિવારે ઈપીએફઓએ 2023-24 માટે ઈપીએફ જમા પર 3 વર્ષના ઉચ્ચતમ વ્યાજદર 8.25% નક્કી કર્યું છે. માર્ચ 2023માં ઈપીએફઓ 2022-23 માટે ઈપીએફ પર વ્યાજ દરને 8.15% રાખ્યું હતું. આ રીતે પીએફ ખાતા ધારકોને 0.10% વધુ વ્યાજ મળવાનું છે, જેનો ઈપીએફઓના 6 કરોડથી પણ વધુ ખાતાધારકોને લાભ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે સારથી પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના સાથે ડિજિટલ મોડમાં વિવિધ વીમા ઉત્પાદનો અને સેવાઓ પૂરી પાડવા માટે સારથી પોર્ટલ શરૂ કર્યું છે. કિસાન રક્ષક પોર્ટલ હેઠળ 14447 હેલ્પલાઇન નંબર ખેડૂતોની ફરિયાદોના નિવારણ માટે ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબરથી ખેડૂતો પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજનાઓની સંપૂર્ણ જાણકારી મેળવી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ વિશ્વકર્મા યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં તમે અરજી પણ કરી શકો છો. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના શરૂ થઈ ગઈ છે. આ સ્કીમમાં 18 ટ્રેડનો સમાવેશ થાય છે. સંબંધિત પોર્ટલમાં લોગિન બાદ પરંપરાગત કારીગરો અને શિલ્પકાર અરજી કરી શકે છે. પસંદ કરાયેલા લાભાર્થીઓને 5 દિવસની તાલીમ આપવામાં આવશે. જોકે આ સમયગાળા દરમિયાન લાભાર્થીઓને ટૂલ કીટ માટે રૂપિયા 15,000નું ઈ વાઉચર મળશે. આ પછી પ્રશિક્ષિત લાભાર્થીઓને વ્યવસાય કરવા માટે 5% વ્યાજે ગેરંટી વિના લોન પણ આપવામાં આવશે. જોકે તેની વેબસાઇટ છે pmvishwakarma.gov.in. વધુ માહિતી તમે તેના પર જઈને પણ મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 25 કરોડથી ઉપરની જમીનની તબદીલી માટે રાજ્ય સરકારની મંજૂરી લેવી પડશે. જૂની શરતની જમીનમાં તબદીલ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રૂપિયા 25 કરોડના મૂલ્યવાળી જમીનની સત્તા કલેક્ટર સુધી આપવામાં આવે છે. 25 કરોડથી ઉપરની જમીનની તબદીલી માટે રાજ્ય સરકારની મંજૂરી લેવી પડશે. ગણોત ધારા સહિત નવી અને અવિભાજ્ય શરતની જમીનો ખેતી તેમજ બિન ખેતી હેતુ માટે જૂની શરતમાં ફેરવવાના પ્રીમિયમ માટેની સત્તામાં ફેરફાર કરવામાં આવ્યો છે.
અગાઉ જંત્રી પ્રમાણે 15 કરોડથી ઉપરની જમીન ઉપર જ સરકારની પૂર્વ મંજૂરી લેવી પડતી હતી. જોકે સરકારના આ ફેરફારથી વહીવટી સરળીકરણ થશે અને આવા કેસોનો નિકાલ ઝડપી પણ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશમાં મતદારોની સંખ્યા વધીને કુલ 97 કરોડ થઈ છે. 2024ની લોકસભા ચૂંટણીમાં 97 કરોડ મતદારો રહેશે. 2 કરોડ નવા મતદારો ઉમેરાયા છે. 5 વર્ષમાં મહિલા, યુવા અને દિવ્યાંગ મતદારો પણ વધ્યા છે. 2024ની લોકસભા ચૂંટણીમાં 97 કરોડ લોકો મતદાન કરી શકશે. ચૂંટણી પંચે શુક્રવારે તમામ 28 રાજ્યો અને 8 કેન્દ્રશાસિત પ્રદેશોના મતદારોને લગતો વિશેષ સમરી રિવિઝન 2024 રિપોર્ટ જાહેર કર્યો. પંચે કહ્યું કે 18થી 29 વર્ષની વયજૂથના 2 કરોડ નવા મતદારો મતદાન યાદીમાં ઉમેરાયા છે. 2019ની લોકસભા ચૂંટણીની સરખામણીમાં નોંધાયેલા મતદારોની સંખ્યામાં 6%નો વધારો થયો છે. ચૂંટણી પંચે કહ્યું કે 96.88 કરોડ મતદારો છે, જે વિશ્વમાં સૌથી વધુ છે. લોકસભા ચૂંટણીમાં મતદાન માટે નોંધાયેલા છે. આ ઉપરાંત લિંગ ગુણોત્તર પણ 2023માં 940થી વધીને 2024માં 948 થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. લોકસભા ચૂંટણી પહેલાં સમગ્ર દેશમાં સીએએ લાગુ કરવામાં આવશે. અમિત શાહે આ મોટી જાહેરાત કરી છે. લોકસભાની ચૂંટણીની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. આ દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક મોટી જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું છે કે નાગરિકતા સંશોધન કાયદો એટલે કે સીએએ ચૂંટણી પહેલાં દેશભરમાં લાગુ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોન ધારકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. લોન લેતી વખતે પ્રોસેસિંગ ચાર્જ નહીં ચૂકવવો પડે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટ 6.5% યથાવત રાખ્યો છે, જેથી મધ્યમ વર્ગ માટે ઈએમઆઈ ઘટાડાની આશા પર પાણી ફર્યું છે. પરંતુ બીજી બાજુ રાહત પણ આપે છે, જેમાં લોન લેતી વખતે આપવો પડતો પ્રોસેસિંગ ચાર્જ હવે નહીં ચૂકવવો પડે. તેના બદલે લોનની રકમમાં વ્યાજમાં આ ચાર્જને ઉમેરી દેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે ડાયાબિટીસની દવાઓને લઈને કિંમતમાં મહત્વનો નિર્ણય લીધો છે. સરકારે ડાયાબિટીસ દવાની કિંમતને ફિક્સ કરી છે. સરકારે નિયત કરેલી કિંમત પર વધુ પૈસા નહીં લઈ શકાય તેવો નિર્ણય લીધો છે. જોકે હવે ઓછા પૈસામાં ડાયાબિટીસની દવાઓ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પંજાબમાં ઘર ઘર રાશન યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પંજાબની આમ આદમી પાર્ટીએ ઘર ઘર રાશન યોજનાનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પંજાબના અમલોહમાં ઘર ઘર રાશન યોજનાને લીલી ઝંડી આપે છે. જોકે આ યોજના અંતર્ગત ઘરે ઘરે રાશન પહોંચાડવામાં આવશે, જેમાં લોકોને રાશન લેવા માટે રાશનની દુકાનોએ નહીં જવું પડે. પંજાબમાં આ યોજના અમલ શરૂ કરવા દેવામાં આવ્યો છે.
ਦਰਾਂ ਦੇ ਵਿੱਚ ਰਾਸ਼ਨ ਨਹੀਂ ਸੀ ਮਿਲਦਾ, ਲਾਈਨਾਂ ਦੇ ਵਿੱਚ ਲੱਗ ਕੇ ਰਾਸ਼ਨ ਲੈਣਾ ਪੈਂਦਾ ਸੀ, ਦਿਹਾੜੀਆਂ ਮਾਰਨੀਆਂ ਪੈਂਦੀਆਂ ਸੀ, ਬੱਚਿਆਂ ਨੂੰ ਸਕੂਲ ਛੱਡਣਾ ਪੈਂਦਾ ਸੀ।
જોકે હાલ કાર્યક્રમના વિડીયો વાયરલ પણ થઈ રહ્યા છે, જે અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ રાજ્યમાં ઇન્ટરનેટ અને એસએમએસ 3 દિવસ બંધ કરવામાં આવ્યા છે. ખેડૂતોના વિરોધને કારણે હરિયાણા સરકારે રાજ્યના ઘણા જિલ્લાઓમાં આગામી 3 દિવસ માટે મોબાઈલ ઇન્ટરનેટ સેવાઓ બંધ કરવાનો નિર્ણય લીધો છે. જોકે આ માટે ગૃહ મંત્રાલય દ્વારા આદેશ જારી કરવામાં આવ્યો છે. રાજ્યના અંબાલા, કુરુક્ષેત્ર, કૈથલ, જીંદ, હિસાર, ફતેહબાદ અને સિરસામાં વોઇસ કોલ સિવાય અન્ય તમામ સેવાઓ બંધ રહેશે. મોબાઈલ ઇન્ટરનેટ સેવાઓ, બલ્ક એસએમએસ અને તમામ સેવાઓ પણ સ્થગિત કરી દેવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઠંડીને લઈને અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 3 દિવસ તાપમાનમાં ઘટાડો થશે. ઉત્તર Gujarat અને કચ્છના ભાગોમાં તાપમાન ઘટશે. લઘુત્તમ તાપમાન 9 ડિગ્રી સુધી પહોંચી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તાપમાન ઘટી શકે છે. 15 અને 16 ફેબ્રુઆરીથી તાપમાન વધી શકે છે, જેમાં કૃષિ પાકમાં રોગ આવવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે 20 તારીખ બાદ કૃષિ પાકનું વાવેતર કરી શકાય તેવી પણ માહિતી આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેજરીવાલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. પંજાબ રાજ્યની તમામ સીટો પર આમ આદમી પાર્ટીના ઉમેદવારો ઉતારવામાં આવશે. લોકસભા ચૂંટણી માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. પંજાબના ખન્નામાં ભાષણ દરમિયાન અરવિંદ કેજરીવાલે આ જાહેરાત કરી છે. આગામી 15 દિવસમાં લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની તેઓ જાહેરાત પણ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જીએસએસએસબીએ પરીક્ષાની તારીખો જાહેર કરી છે. ગૌણ સેવા પસંદગી મંડળે જાહેરાત નંબર 213 સર્વેયર મહેસૂલ વિભાગ અને 215 પ્લાનિંગ આસિસ્ટન્ટની પરીક્ષાની તારીખો જાહેર કરી છે. મંડળે આ ભરતી અંતર્ગત પરીક્ષાની આગામી તારીખ 10મી માર્ચના રોજ યોજાશે. ભરતીની પરીક્ષા સીબીઆરટી પ્રણાલીથી યોજાનાર છે, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. વધુ માહિતી માટે તમે ઓફિશિયલી સૂચનાઓની તપાસ પણ કરી શકો છો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.